હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધાનું આપણી ચેનલ એસબી ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસ ના ગણિત વિષયમાં ચેપ્ટર નંબર ત્રણ નો અભ્યાસ કરતા હતા, બરાબર? હવે ધીરે ધીરે એ ચેપ્ટરને આપણે આગળ વધારીએ અને જોઈએ આપણા સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ નો બીજાનો પહેલો દાખલો અને બીજો દાખલો આપણે આજેના લેક્ચરમાં જોવાના છીએ, બરાબર? તો ચાલો આપણે તેની પહેલા દાખલાની શરૂઆત કરીએ, બરાબર? આપણે એનો કંઈક ક્વેશ્ચન આવી રીતે આપ્યો છે કે ભાઈ, એક અપૂર્ણાંકના અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એકને બાદ કરતા, અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એકને બાદ કરતા આ અપૂર્ણાંકની કિંમત અતિ સંક્ષિપ્ત રૂપમાં એક બને છે, બરાબર? અને આગળ કીધું છે, જો માત્ર છેદમાં જ એક ઉમેરવામાં આવે, બરાબર, તો અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ એકના છેદમાં બે બને છે, તો તે અપૂર્ણાંક શોધો. અહીંયા આપણને બે શરતો આપી છે. આ બે શરતો ઉપરથી આપણે આપણો અપૂર્ણાંક શોધવાનો છે. અપૂર્ણાંક અત્યારે આપને કઈ ખબર છે નહીં, તો આપણે અપૂર્ણાંકને શું કરવો પડશે? તો કે આપણે અપૂર્ણાંકને ધારવો પડશે, બરાબર? અપૂર્ણાંક એટલે કે એમાં અંશ હોય અને શું હોય? છેદ હોય, બરાબર? તો આપણે અપૂર્ણાંકમાં અંશને x તરીકે ધારશો અને છેદને y તરીકે ધારશો, બરાબર? જો ચાલો ચાલો અહીંયા કે ભાઈ, ધારો કે આપેલ અપૂર્ણાંકનો અંશ x, બરાબર? અંશને આપણે શું લીધો? X, અને અને છેદને y લેતા, બરાબર? ઉપર શું લેશો? X, નીચે શું લેશો? Y. તેથી તેથી માંગેલ અપૂર્ણાંક x ના છેદમાં y થાય, બરાબર ને? આથી માંગેલ અપૂર્ણાંક x ના છેદમાં y થાય. હવે શું કીધું છે? હવે આપણે શરત પ્રમાણે જોઈએ, બરાબર? પેલી શરતમાં એવું કીધું, અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી શું કરતા? એક બાદ કરતા, બરાબર? તો અહીં લખો, હાલો, પ્રથમ શરત પ્રમાણે હવે આપણે અપૂર્ણાંક લખી નાખીએ x ના છેદમાં y. હવે શું કીધું ભાઈ? અંશમાં એક ઉમેરો, એટલે કે અંશમાં એક ઉમેરી દો પહેલા, તો કે પ્લસ વન, બરાબર? અને છેદમાંથી શું કરતા? છેદમાંથી એક બાદ કરવાનો છે. પહેલા આપણે છેદમાં શું કરવાનો છે? એક બાદ કરવાનો, એટલે કે માઇનસ વન કરવાનો છે, બરાબર? તો શું બને છે? તો તે અપૂર્ણાંકની કિંમત અતિ સંક્ષિપ્ત રૂપમાં એક બને છે, એટલે અહીંયા આપણે એક બની જાય છે. ચલો, આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ, બરાબર? તો આપણે આનું પેલા સાદું રૂપ આપી દઈએ. અંશમાં એક ઉમેરો અને છેદમાં શું કર્યું? એક બાદ કર્યો. હાલો, આ y minus one બરાબર જો ઓલી બાજુ જાય તો તો કે એક હારે ગુણાઈ જાય, તો એક ગુણ્યા y minus one એટલે કે y minus one જ વધે, બરાબર? તો x plus one બરાબર y minus one એમ નામ વધે, બરાબર? હવે આને આપણે સમીકરણ સ્વરૂપે લખીએ તો શું કરશો? તો કે y ને આની બાજુ આવવા દ્યો ભાઈ, તો કેવા થઈ જશે? માઇનસ y થઈ જશે. આ પ્લસ વન ને બરાબર ની ઓલી બાજુ જવા દ્યો તો પાછો માઇનસ વન થઈ જશે, બરાબર? તો x minus y બરાબર આ માઇનસ વન એમ નામ, અને આ ઓલી બાજુ આવ્યો એટલે પાછો માઇનસ વન, માઇનસ માઇનસ કેવા? પ્લસ, મોટા પદની નિશાની, બે હરખું જ પદ હે, બરાબર? તો x minus y બરાબર માઇનસ બે, આ આપણું સમીકરણ નંબર સમીકરણ નંબર એક બની ગયું, બરાબર? આ પેલી શરત પ્રમાણે આપણે સમીકરણ નંબર એક બનાવ્યું. હવે જોઈએ આપણે બીજી શરત, બરાબર? બીજી શરત શું કે છે? પહેલા જો માત્ર છેદમાં જ એક ઉમેરવામાં આવે, બરાબર? તો અહીં લખી નાખી બીજી શરત પ્રમાણે, બરાબર? અહીંયા x અને છેદમાં y, આ આપણો અપૂર્ણાંક હતો. અને હવે શું કીધું કે જો છેદમાં જ માત્ર એક ઉમેરવામાં આવે, એટલે કે છેદમાં જ મેં પ્લસ વન કર્યો, તો તેનો અતિ સંક્ષિપ્ત રૂપ એકના છેદમાં બે બને છે, એટલે કે અહીંયા એકના છેદમાં બે બને છે, તો તે અપૂર્ણાંક શોધવાનો છે, બરાબર? હાલો, હવે આ આપણું આપણે સાદું રૂપ આપો એટલે આપણે આપણું સમીકરણ નંબર બે મળી જાય, બરાબર? ચાલો, આ y plus one ને ઉપરની સાઈડ અહીંયા ચોકડી ગુણાકાર કરી દો, આને આની સાથે ગુણાવી દો, તો x ગુણ્યા બે એટલે કેટલા થશે? તો કે ટુ એક્સ બરાબર ના બરાબર હોય છે, બરાબર? y plus one ગુણ્યા એક એટલે y plus one જ થશે. અહીં લખી નાખો y plus one, બરાબર? હાલો, આ y ને બરાબર ની એની બાજુ આવવા દો તો તો કે માઇનસ y થઈ જાય, તો ટુ એક્સ માઇનસ y બરાબર કેટલા આવી જાય? એક. આ આપણું સમીકરણ નંબર કયો આવી ગયો? સમીકરણ નંબર બે. આ આપણું સમીકરણ નંબર બે આવી ગયું. ચાલો, મને બે સમીકરણ મળી ગયા અને હવે મારે કઈ રીત હતી? તો કે લોપની રીતથી મારે ઉકેલ મેળવવાનો હતો. એનો મતલબ એમ કે મારે ગમે તે એક પદને શું કરવું પડશે? ઉડાડી દેવું પડશે, લોપ કરી દેવું પડશે, બરાબર? હાલો, હવે સમીકરણ એક અને બે માંથી એક ગમે તે એકને બાદ કરતા, બરાબર? ગમે તે એકને શું કરી નાખવાનો? બાદ કરી નાખવાનો, અથવા તો એને સરવાળો કરવો હોય તો સરવાળો કરી નાખવાનો, બરાબર? પણ આપણે અહીંયા આપણે શું કરશો? સમીકરણ એક માંથી સમીકરણ બે બાદ કરતા. હાલો ચાલો, સમીકરણ એક કયું હતું? તો કે x minus y minus y બરાબર માઇનસ બે, બરાબર? અને સમીકરણ બે હતું ટુ એક્સ માઇનસ વાય બરાબર એક. હાલો, હવે મારે શું કરવાનું છે? બાદ કરવાનું છે. એનો મતલબ એમ કે અહીંયા બધાયની નિશાની કેવી થઈ છે? ઉલટાઈ જશે. હાલો, આ પ્લસ છે તો કેવા થઈ જશે? માઇનસ. આ માઇનસ છે તો કેવા થઈ જશે? પ્લસ. આ પ્લસ છે તો કેવા થઈ જશે? માઇનસ થઈ જશે, બરાબર? આટલું ક્લિયર? રેડી? હાલો, હવે જુઓ, અહીંયા માઇનસ ટુ એક્સ, અહીંયા plus x. Minus two x માંથી એક એક્સ બાદ કરો એટલે કેટલા વધશે? માઇનસ એક્સ વધશે, બરાબર? આ બંને તો ગયા, પ્લસ વાય અને માઇનસ વાય ઉડી ગયા. હાલો, માઇનસ બે માઇનસ એક, માઇનસ માઇનસ પ્લસ, બે ને એક કેવા? ત્રણ, મોટા પદની નિશાની. ચલો રેડી? હાલો જુઓ છો ને, અહીંયા બે માઇનસ બે બાજુ છે એટલે ગયા બે બાજુ. તો એક્સ બરાબર કેટલા વધ્યા? તો કે એક્સ બરાબર વધ્યા ત્રણ. એક્સ બરાબર કેટલા વધ્યા? ત્રણ, બરાબર? હવે આ એક્સ ની કિંમત આ એક્સ ની કિંમત સમીકરણ બે માં અથવા તો સમીકરણ એક માં ગમે તેમાં તમે મૂકી દો એટલે તમને કેની કિંમત મળશે? વાય ની કિંમત મળી જશે. હાલો, કેમાં મૂકવું છે? મજા આવે એમાં મૂકી દો. હાલો, સમીકરણ બે માં મૂકી દો, બરાબર ને? એક્સ ની કિંમત સમીકરણ બે માં મૂકતા, બરાબર ને? હાલો, સમીકરણ બે કયું છે પેલા? તો કે two x minus y, two x minus y બરાબર એક. આ આપણું સમીકરણ નંબર બે હતું. એક્સ ની કિંમત કેટલી? એક્સ ની કિંમત ત્રણ. હાલો, ત્રણ મૂકી દો અડવેક દઈને એમાં. હાલો, બે અને કૌંસમાં એક્સ ની જગ્યાએ કેટલા મૂકશો? તો કે ત્રણ માઇનસ વાય એમ ના બરાબર એક એમ ના, બરાબર ને? હાલો, ત્રણ દુને છ માઇનસ વાય બરાબર એક. ચાલો, વાય ને મારે કર્તા બનાવવાનો છે તો શું કરીશ? તો વાય ને બરાબરની ઓલી બાજુ જવા દો પહેલા. તો વાય આની બાજુ માઇનસ માં, બરાબરની ઓલી બાજુ જાય તો પ્લસ માં. આ પ્લસ વન છે, બરાબરની આની બાજુ આવે તો માઇનસ વન, બરાબર? તો કે છ માઇનસ એક બરાબર કેટલા થઈ ગઈ? વાય. તો છ માંથી એક જાય કેટલા વધે? પાંચ બરાબર વાય. એટલે કે માટે વાય બરાબર તમને કેટલા મળ્યા પેલા? વાય બરાબર પાંચ તમને મળી ગયા. ચાલો, એક્સ બરાબર કેટલા મળ્યા હતા? ત્રણ. વાય બરાબર કેટલા મળ્યા? પાંચ. જોવો જોઈએ ને આપણે ભાઈ અપૂર્ણાંક કયો હતો? તો કે એક્સ ના છેદમાં વાય, એટલે કે એક્સ ની જગ્યાએ ત્રણ મૂકશો અને વાય ની જગ્યાએ પાંચ મૂકશો, બરાબર? તો અહીં લખી નાખવાનું છે એટલે માટે આપેલ અપૂર્ણાંક x ના છેદમાં y એટલે કે એટલે કે ત્રણ ના છેદમાં પાંચ અપૂર્ણાંક મળે. બરાબર? આપણે કયો અપૂર્ણાંક મળે? ત્રણ ના છેદમાં પાંચ આપણને આ અપૂર્ણાંક મળે. ચલો, આ આપણો હતો પહેલો દાખલો. બરાબર? શું કર્યું ફરીથી આપણે અહીંયા કર્યું? પેલા ધારી લીધું ભાઈ અપૂર્ણાંક કયો છે? તો કે x ના છેદમાં y. X છે એ અંશ છે અને છેદ છેદમાં y તરીકે ધારી લીધું. બરાબર? હવે પેલી શરત પ્રમાણે ભાઈ અંશમાં એક ઉમેરવાનો, છેદમાં એક બાદ કરવાનો, એ પ્રમાણે મેં સમીકરણ નંબર એક બનાવી દીધું. એવી જ રીતે બીજી શરત પ્રમાણે શું કીધું? ભાઈ છેદમાં જ એક ઉમેરો તો એનું અતિ સંક્ષિપ્ત રૂપ એક ના છેદમાં બે બને છે. બરાબર? એના ઉપરથી સમીકરણ નંબર બે બનાવી દીધું. સમીકરણ એક માંથી સમીકરણ મેં બે બાદ કરી નાખ્યું. બાદ કરી નાખ્યું એટલે મને x ની કિંમત મળી ગઈ. X ની કિંમત મળી ગઈ એટલે મેં x ની કિંમત સમીકરણ નંબર બે માં મૂકી દીધી. સમીકરણ નંબર બે માં x ની કિંમત મૂકી એટલે મને y ની કિંમત મળી ગઈ. એટલે કે x અને y બંનેની કિંમત મળી ગઈ. એનો મતલબ એમ કે તમને એ અપૂર્ણાંક મળી ગયો. બરાબર? આ હતો આપણો દાખલા નંબર પહેલો. બરાબર? જોઈએ હવે દાખલા નંબર બીજો. ચાલો, એટલે આ દાખલો આપણો બીજો છે. બરાબર? જો એમાં કે ભાઈ પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી. નૂરીની ઉંમર સોનુની ઉંમર કરતા કેટલા ગણી હતી? ત્રણ ગણી. તો મોટું કોણ થયું? તો કે મોટું નૂરી થઈ. બરાબર? સોનુ કેવી થઈ? નાની. દસ વર્ષ પછી, બરાબર, નૂરીની ઉંમર સોનુની ઉંમર કરતા બે ગણી થશે. કેટલા વર્ષ પછી? દસ વર્ષ પછી. બરાબર? તો નૂરી અને સોનુની વર્તમાન ઉંમર કેટલી થશે? પેલા આપણે હાલની ઉંમર શોધવાનું છે, આમાં એવું કહેવા માંગે છે. બરાબર? હાલની ઉંમર આપને ખબર છે? તો કે ના, ખબર નથી. જો ખબર ન હોય તો શું ધારી લેવાનું? ધારો કે નૂરીની ઉંમર હાલની ઉંમર એક્સ વર્ષ, સોનુની હાલની ઉંમર વાય વર્ષ છે. બરાબર? જોયો, ધારો કે નૂરીની હાલની ઉંમર એક્સ વર્ષ છે અને સોનુની હાલની ઉંમર વાય વર્ષ છે. ચાલો, શું કર્યું? નૂરીની હાલની ઉંમર એક્સ વર્ષ, સોનુની હાલની ઉંમર વાય વર્ષ. ભાઈ, વર્તમાન ઉંમર કયો કે હાલની ઉંમર કયો, બે એક જ હો, બરાબર? આપને મજા આવે હાલની ઉંમરમાં આવે તો બસ ઈ જ રાખો. રેડી? હાલો, હવે પેલી શરત પ્રમાણે, બરાબર, અહીં લખી નાખી પ્રથમ શરત પ્રમાણે. પેલી શરત પ્રમાણે પહેલા શું કહે છે? તો કે પાંચ વર્ષ પહેલા. હવે પાંચ વર્ષ પહેલાની વાત કરે છે તો હાલની ઉંમર કેટલી છે? તો કે એક્સ અને વાય, એના કરતા પાંચ વર્ષ પહેલાની, તો બે માંથી પાંચ પાંચ કટ થાય કે ન થાય? બરાબર ને? નૂરી અને સોનુ માંથી બે માંથી પાંચ પાંચ ઉડાડી દો, એટલે પાંચ વર્ષ પહેલાની વાત કરે છે. બે માંથી પાંચ પાંચ ઉમેરી દેવાની. કેટલા ગણી હતી? તો કે ત્રણ ગણી હતી. હાલો જો એને ભાઈ, એક્સ બરાબર વાય, બે માંથી પાંચ પાંચ કટ કરી નાખો. અહીંયા માઇનસ પાંચ માઇનસ પાંચ, કા તો કે પાંચ વર્ષ પહેલાની વાત કરે છે એટલે. હવે શું કીધું? તો કે ભાઈ નૂરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી. મોટું કોણ? તો કે નૂરી, બરાબર? તો ઉમેરવાના કેમાં? હંમેશા યાદ રાખજો કે ઉમેરવાના થાય કેમાં? નાનું હોય એમાં જ ઉમેરવાના થાય, તો જ અહીંયા બે હરખા થાય, નકર બેનને સરખાવી શકીએ નહીં, બરાબર? એટલા માટે અહીંયા આપણે કેટલા ગણી હતી? તો કે ત્રણ ગણી હતી, એટલે કે અહીંયા મેં તગડો કરી નાખ્યો. ચલો ક્લિયર? હાલો હવે સાદુરૂપ આપી દઈ. તો કે આ એક્સ માઇનસ પાંચ એમ નામ બરાબર ત્રણ ગુણ્યા વાય એટલે કે ત્રણ વાય, ત્રણ ગુણ્યા પાંચ એટલે પાંચ કરીને પંદર, બરાબર? આનું સાદુરૂપ આપો તો આ માઇનસ પાંચ બરાબરની ઓલી બાજુ જાય તો પ્લસ પાંચ થઈ જાય, અને આમ પ્લસ ત્રણ વાય બરાબરની આની બાજુ આવે તો માઇનસ ત્રણ વાય. તો એક્સ માઇનસ ત્રણ વાય બરાબર માઇનસ પંદર પ્લસ પાંચ, તો એક્સ માઇનસ ત્રણ વાય બરાબર કેટલા થઈ જાય? માઇનસ દસ. આ આપણું સમીકરણ નંબર સમીકરણ નંબર પેલું, બરાબર? પ્રથમ શરત પ્રમાણે જે આપણને કીધું હતું એ લખી નાખ્યું, એટલે એના મુજબ મને સમીકરણ નંબર પેલું મળી ગયું. હવે મારે જોવાનું છે સમીકરણ નંબર બે, બરાબર? બીજી શરત પ્રમાણે જોવાનું. બીજી શરત પ્રમાણે દસ વર્ષ પછી, દસ વર્ષ પછી હાલની ઉંમર કેટલી? તો કે એક્સ અને વાય. હવે એનાથી દસ વર્ષ પછીની વાત કરે છે, એટલે બે માં દસ દસ વર્ષ ઉમેરવાના, બરાબર? અહીં લખો બીજી શરત પ્રમાણે, બીજી શરત પ્રમાણે એક્સ પ્લસ દસ બરાબર વાય પ્લસ દસ. બે માં દસ દસ વર્ષ મેં ભાઈ ઉમેરી નાખ્યા. ભાઈ નૂરીની ઉંમર સોનુની ઉંમરથી બે ગણી થશે. કેટલી ઉંમર? નૂરીની ઉંમર સોનુ કરતા બે ગણી થઈ છે, એટલે કે સોનુ નાની નૂરી મોટી, તો ઉમેરવાના કેમાં? નાનું હોય એમાં. તો ભાઈ નાનું કોણ છે? તો કે અહીંયા વાય, બરાબર ને? કેટલા ગણી? તો કે બે. અહીંયા બગડો મૂકી દો.
હાલો, તો એક્સ પ્લસ દસ બરાબર બે ગુણ્યા વાય એટલે કે ટુ વાય, બે ગુણ્યા દસ એટલે કે વીસ, બરાબર. હાલો, આનો સાદુરૂપ આપો. આ પ્લસ દસ બરાબર ની ઓલી બાજુ જાય તો માઇનસ દસ, બરાબર? એટલે કે વીસ માંથી દસ બાદ કરી નાખવાના. અને આ પ્લસ ટુ વાય બરાબર ની એની બાજુ આવે તો માઇનસ ટુ વાય. તો એક્સ માઇનસ ટુ વાય બરાબર પ્લસ વીસ માઇનસ દસ એટલે કે એક્સ માઇનસ ટુ વાય બરાબર પ્લસ દસ, બરાબર. આ આપણું સમીકરણ નંબર સમીકરણ નંબર બે આવી ગયું, બરાબર ને? એટલે આ આપણું સમીકરણ નંબર બે આવી ગયું. ચલો, આટલું ક્લિયર, બરાબર? હાલો, સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે, આમાંથી મારે ભાઈ લોપની રીત છે એટલે ગમે તે એક પદને ઉડાડવું પડશે. કયા પદને ઉડાડવાની મજા આવશે વિચાર કરો છો. જો અહીંયા એક્સ એકલો છે ને અહીંયા એક્સ એકલો છે, બરાબર? તો હું તો કઉ છું એક્સ ને બે ને ઘર ભેગા કરી દેવાય. હવે અહીંયા બે માં એક્સ એક્સ પ્લસ છે, તો સમીકરણ એક માંથી સમીકરણ બે શું કરવું પડશે? બાદ કરવું પડશે, બરાબર? તો અહીં લખી સમીકરણ એક માંથી સમીકરણ બે ને બાદ કરતા, બરાબર ને? બાદ કરી નાખો. હાલો, સમીકરણ એક કયું બોલે છે? તો કે ભાઈ સમીકરણ એક છે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર માઇનસ દસ, બરાબર? બીજું સમીકરણ કયું છે? તો કે એક્સ માઇનસ ટુ વાય બરાબર પ્લસ દસ છે અહીંયા, બરાબર? પ્લસ દસ, પણ બાદ કરવાનું છે એટલે મારે શું કરવું પડશે? અહીંયા માઇનસ મૂકવા પડશે, એટલે અંદરની બધી નિશાની કેવી થશે? ફરી જશે. હાલો, આ પ્લસ એક્સ છે તો કેવા એક્સ થઈ જશે? માઇનસ. આ પ્લસ માઇનસ ટુ વાય છે તો પ્લસ ટુ વાય, આ પ્લસ દસ છે તો માઇનસ દસ, બરાબર? હાલો, આ બે એક્સ ક્યાં કરે, બરાબર? હાલો, માઇનસ ત્રણ વાય પ્લસ ટુ વાય કેટલા વધે? ખાલી વાય, પણ કેવા? માઇનસ વાય, બરાબર? હાલો, માઇનસ માઇનસ પ્લસ, મોટા પદની નિશાની દસ વત્તા દસ એટલે કે વીસ, બરાબર? મોટું પદ, બે હરખા જ પદ છે. હાલો હાલો ગયા ભાઈ, માઇનસ માઇનસ ગયા, તો વાય બરાબર કેટલા મળ્યા? તો કે વાય બરાબર મને મળી ગયા વીસ, બરાબર? એનો મતલબ એમ કે આ એકની ઉંમર મળી ગઈ. કોની ઉંમર મળી ગઈ? સોનુની ઉંમર. હજી નૂરીની ઉંમર બાકી? તો કે હા બાકી. હાલો શોધી આવી, બરાબર? હાલો, વાય ની કિંમત સમીકરણ એક અથવા તો સમીકરણ બે ગમે તેમાં મૂકવા જવાની. કેમાં મૂકશો? આમાં મૂકી દે, બરાબર? પ્લસ વાળો છે એમાં. હાલો મૂકો, y ની કિંમત સમીકરણ સમીકરણ બે માં મૂકતા, બરાબર ને? હાલો, સમીકરણ બે કયું છે? તો કે x minus two Y બરાબર દસ, બરાબર ને? x minus two Y બરાબર દસ. હાલો, y ની કિંમત મૂકો ભાઈ. આ x minus two Y એટલે કેટલા? તો કે y એટલે વીસ બરાબર દસ એમના. હાલો, બે ગુણ્યા વીસ એટલે કે વીસ દુને ચાલીસ, તો x minus ચાલીસ બરાબર દસ. હાલો, આ માઇનસ ચાલીસ બરાબર ની ઓલી બાજુ જાય તો તો કે પ્લસ ચાલીસ, બરાબર? તો પ્લસ ચાલીસ વત્તા દસ, ચાલીસ દસ ઉમેરો પચાસ, બરાબર? લખો તો x બરાબર પચાસ. હાલો, આપણને બે ની કિંમત મળી ગઈ. મેં ભાઈ x બરાબર શું થયું હતું? તો કે નૂરીની હાલની ઉંમર, બરાબર? Y બરાબર શું થયું હતું? તો કે સોનુની હાલની ઉંમર. બંનેની હાલની ઉંમર મળી ગઈ તો અહીં લખી નાખવાની હળવેક દઈને. આમ નૂરીની હાલની ઉંમર, હાલની ઉંમર કેટલા વર્ષ છે? પચાસ વર્ષ હશે. અને સોનુની હાલની ઉંમર કેટલા વર્ષ છે ભાઈ? કેટલા વર્ષ? વીસ વર્ષ હશે, બરાબર ને? બંનેની હાલની ઉંમર મળી ગઈ. તો કે હા, બસ તો આપણે એ જ શોધવાનું કે વર્તમાન ઉંમર કેટલી હશે. ચલો, દાખલો સમજાઈ ગયો, બરાબર? સાવ એવો ઈઝી છે અને આ આપણા માટે આઈએમપી છે, બરાબર ને? આઈએમપી દાખલો છે, આ મોસ્ટ આઈએમપી દાખલો છે. રેડી? હાલો, શું કર્યું હતું પેલા? તો કે ભાઈ આપને એકેની વર્તમાન ઉંમર ખબર નથી એટલે મેં બે માં શું કરી નાખ્યું? ધારી લીધું. હાલો, નૂરીની હાલની ઉંમર એક્સ, સોનુની હાલની ઉંમર વાય વર્ષ છે, બરાબર? પેલી શરત પ્રમાણે બે માં પાંચ વર્ષ પેલાની વાત કરી છે એટલે બે માં પાંચ પાંચ મેં બાદ કરી નાખ્યા, બરાબર? કેટલા ગણી હતી? તો કે ત્રણ ગણી હતી, એટલે કે મેં તગડો મૂકી દીધો. એના ઉપરથી સમીકરણ નંબર એક બની ગયું. એવી જ રીતે અહીંયા દસ વર્ષ પછીની વાત કરીએ તો બંનેમાં એક્સ પ્લસ દસ કર્યા અને બે ગણી થતી એટલે મેં બગડો કરી નાખ્યો, બરાબર? હાલો, એનો સાદુરૂપ આપ્યું એટલે સમીકરણ નંબર મને બે મળી ગયું. આ સમીકરણ એક અને સમીકરણ બે મને એક માંથી બે ને બાદ કરી નાખ્યું એટલે મારે એક્સ એક્સ પદને મેં લોપ કરી નાખ્યો, બરાબર? તો મને વાય મળી ગયું. વાય બરાબર કેટલા મળ્યા? વીસ. આ વાય ની કિંમત સમીકરણ નંબર બે માં મૂકી દીધી. હવે તમને મજા આવે સમીકરણ નંબર એક માં મૂકવાની, એક માં મૂકી દેવાનું, બરાબર? હાલો, એટલે મને એક્સ ની કિંમત મળી ગઈ. એનો મતલબ એમ કે ભાઈ મને એક્સ ની એટલે કે નૂરીની હાલની ઉંમરે મળી ગઈ અને વાય એટલે કે સોનુની હાલની ઉંમર પણ મળી ગઈ, બરાબર? વિદ્યાર્થી મિત્રો, આ આપણા આજના બે દાખલા હતા. હવે આપણે નેક્સ્ટ આપણા દાખલાઓ આના પછીના લેક્ચરમાં જોઈશું, બરાબર? જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે આપણે આ નેક્સ્ટ લેક્ચરમાં.